ઇઝરાયેલે સેન્ટ્રલ ગાઝામાં વિસ્થાપિત પેલેસ્ટાઇનીઓ દ્વારા ઉપયોગમાં લેવાતી સ્કૂલ પર હવાઈ હુમલો કરતા બાળકો સહિત ત્રીસના મોત થયા હતા. સોથી વધુ પેલેસ્ટાઇનીઓને ઈજા થઈ છે. ઇઝરાયેલના વાટાઘાટકારો પ્રસ્તાવિત યુદ્ધ વિરામને લઈને આંતરરાષ્ટ્રીય મધ્યસ્થીઓ સાથે વાટાઘાટની તૈયારી કરી રહ્યા છે ત્યારે આ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા અંગે ઇઝરાયેલે જણાવ્યું હતું કે તેઓએ સ્કૂલમાં આવેલા હમાસના કમાન્ડ સેન્ટર પર હુમલો કર્યો. તેનો ઉપયોગ ઇઝરાયેલના લશ્કર પર હુમલો કરવાનો આદેશ આપવા થતો હતો અને તેમાં મોટા પાયા પર ગુણવત્તાસભર શસ્ત્રો ઉઠાવવામાં આવ્યા હતા અને હંમેશા હમાસે ઇઝરાયેલના લશ્કરના જવાબને ખોટા ગણાવ્યા હતા. ગાઝામાં સિવિલ ડિફેન્સ વર્કરોએ જણાવ્યું અનુસાર આ સ્કૂલમાં હજારો લોકોને આશ્રય આપવામાં આવ્યો હતો અને તેનો મેડિકલ સાઇટ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. એપીના પત્રકારોએ પણ એમ્બ્યુલન્સમાં મૃત્યુ પામેલા બાળકને જોયા હતા. ગાઝાના આરોગ્ય મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું હતું કે અન્ય હુમલામાં કમસે કમ બારના મોત થયા હતા, તો ગર્લ્સ સ્કૂલ પરના હુમલામાં સાત બાળકો અને સાત મહિલાના મોત થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.